નમસ્તે વિદ્યાર્થીઓ, કેમ છો? આજે આપણે વિદ્યુત અને પરિપથ એ પાઠમાં વિદ્યુતના સુવાહક કોને કહેવાય અને વિદ્યુતના અવાહક કોને કહેવાય એના વિશેનો એક પ્રયોગ કરશું. આ આપણો એક પરિપથ છે, અહીંયા રાખજો, જેમાં આ જે બે સેલ એટલે બેટરી, જેને આપણે વિદ્યુત કોષ કહીએ છીએ, એની સાથે બે બાજુ એક એક છેડો જોડ્યો છે. એક છેડામાં બલ્બ જોડ્યો છે અને બીજો એક છેડો ખુલ્લો છે. હવે આ જે બલ્બવાળો છેડો છે એ છેડાને બીજા છેડા સાથે વારાફરતી અલગ અલગ વસ્તુ મૂકી અને ચેક કરશું, બરાબર? તો પહેલાં ચમચી મૂકીને જુઓ, ચમચીમાં થાય છે કે નથી થતું? જો થાય છે, તો એનો મતલબ કે આ ચમચી છે એ શું કહેવાય? ચમચીમાંથી વિદ્યુત પસાર થયું એટલે ચમચી એ વિદ્યુતની સુવાહક કહેવાય. સુવાહક આપણે આ બાજુ મૂકી. હવે પછી આ રબર, રબરમાં જોઈએ, આ છેડો અહીંયા આપી, આ છેડો અહીંયા આપી, શું હજી થાય છે? તો આ રબરને શું કહેવાય? વિદ્યુતના અવાહક એવું કહેવાનું, હો. ચાલો, પછી આ પેન્સિલ, પેન્સિલ શેની બનેલી હોય? લાકડાની. તો લાકડાની અંદર જે છે એ કંઈક જેને લખો છો ને તમે, આને શું કહેવાય ખબર છે? લોખંડ નો કહેવાય, ગ્રેફાઇટ કહેવાય. શું કહેવાય? તો આ ગ્રેફાઇટ છે એ વિદ્યુતનો સુવાહક છે કે અવાહક એ જોવું છે, હો. તો આને હું અહીંયા આ છેડાના આ બાજુ મૂકું છું, બરાબર? જુઓ જઈએ, થાય છે? તો એનો મતલબ શું થયો? પેન્સિલ નહીં, પણ પેન્સિલની અંદર રહેલો ગ્રેફાઇટ છે, એ ગ્રેફાઇટ વિદ્યુતનો સુવાહક છે, બરાબર? ચાલો, હવે બીજી એક પેન્સિલ હતી ને આપણે, ચાલો આ પેન્સિલમાંથી તમે આને કાપી નાખો, બરાબર? હવે આ લાકડા સાથે અડાડું, એક છેડો અહીંયા અડાડું છું અને બીજો છેડો લાકડાને અડાડું, તો થશે? તો એનો મતલબ શું થયો કે લાકડું છે એ લાકડું છે એ વિદ્યુતનું અવાહક છે, આ અવાહક. પણ ગ્રેફાઇટ છે એ પાછું સુવાહક છે, એટલે આપણે અહીંયા મૂકીશું. ચાલો, હવે આ ઢાંકણું છે, બરાબર? ચાલો જોઈએ ઢાંકણું શું છે, શું થાય છે? લાઇટ થાય છે. એનો મતલબ કે લાકડા આજે આ શેનું બનેલું છે? ધાતુનું બનેલું છે, સ્ટીલ. તો ધાતુ છે એ વિદ્યુતને શું કહેવાય? સુવાહક કહેવાય. ચાલો આગળ, આ શું છે? ફૂટપટ્ટી. તો આ ફૂટપટ્ટી છે એને મૂકીને જોઈએ, આ એક છેડો અહીંયા આપીએ, બીજો છેડો અહીંયા આપીએ, તો શું થાય છે? લાઇટ થાય છે? તો એનો મતલબ શું થયો કે આ આ પ્લાસ્ટિક છે, બરાબર? તો પ્લાસ્ટિક વિદ્યુતનું અવાહક છે. અવાહકને આપણે આ બાજુ મૂકીએ. ચાલો, આ ઢાંકણું છે, શેનું બનેલું છે? આ પ્લાસ્ટિક. ચાલો એક છેડો અહીંયા આપીએ, બીજો છેડો અહીંયા આપીએ, થાય છે લાઈટ? તો આ પ્લાસ્ટિકને શું કહેવાય? વિદ્યુતનું અવાહક. ચાલો, પછી આ છરી. આ છરીમાં આ ભાગ છે ત્યાં આપણે એક છેડો આપીએ, બીજો છેડો અહીંયા આપીએ. ચાલો, શું થાય છે?
નથી થતી.
નથી થતું. તો છરી છે એ શું કહેવાય? આમાં તો આ લોખંડ છે, સ્ટીલ છે,
બીજી બાજુ
બીજી બાજુ પ્લાસ્ટિક છે. ચાલો, હવે આને આ છેડો અહીંયા જ રાખીએ અને બીજો છેડો અહીંયા આપીએ તો
તો થશે.
થાય છે, બરાબર? તો એનો મતલબ કે આ બીજો છેડો છે એ આપણે ક્યાં આપ્યો? ધાતુમાં, બરાબર?
ધાતુમાં.
તો ધાતુમાં આપ્યો તો આ ધાતુ છે એ વિદ્યુતને શું વાહક છે, પણ એની ઉપર જે આ કવર છે, હાથો છે, એ શેનો બનેલો છે? પ્લાસ્ટિકનો. પ્લાસ્ટિક અવાહક છે, બરાબર? તો આ અવાહકમાં મૂકીએ, પછી આમાં મૂકી શકાય હો, સુવાહકમાં, બરાબર? ચાલો, પછી આ ફૂટપટ્ટી શેની બનેલી છે? સ્ટીલની. ચાલો, એના ઉપર એક છેડો મૂકીએ, બીજો છેડો અહીંયા મૂકીએ, શું થાય છે? લાઈટ થાય છે. તો એનો મતલબ કે આ સ્ટીલની ફૂટપટ્ટી છે એ કેવું કે શું કહેવાય? વિદ્યુત સુવાહક કહેવાય. આ પણ સ્ટીલની ફૂટપટ્ટી છે. ચલો, આ શું છે? કલર સ્કેચ પેન છે. આ સ્કેચ પેનમાં એક છેડો અહીંયા આપીએ, બીજો છેડો અહીંયા આપીએ, થાય છે લાઈટ? તો એનો મતલબ કે આ સ્કેચ પેન છે એ શું છે? અવાહક. શું કરવા અવાહક છે? કારણ કે પ્લાસ્ટિકની બનેલી છે, જેને આપણે અવાહકમાં લખીશું. ચાલો, પછી આ ચાવી, આ ચાવી છે એને આપણે બે છેડા આપીએ, શું થાય છે? લાઈટ થાય છે. તો એનો મતલબ કે આ ચાવી શેની બનેલી છે? ધાતુની. ધાતુ એ વિદ્યુતનું સુવાહક છે. ચાલો, હવે આ કાતર, કાતર કાતરમાં પણ અહીંયા બે છેડા આપશું તો લાઈટ થાય છે. એનો મતલબ કે આ ભાગ શેનો બનેલો છે? ધાતુનો. લોખંડ છે, ધાતુ છે. એક છેડો અહીંયા, એક છેડો અહીંયા આપીએ તો